બોટાદના ગઢડામાં નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી કે જેમાં ગઢડા નગરપાલિકાનું વર્ષ 2025-26નું 13.28 કરોડનું પુરાંતવાળું 47.65 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં 47.65 કરોડનું વિકાસલક્ષી બજેટ કે જે સર્વાનુમતે મંજૂર કરાયું હતું. સામાન્ય સભામાં કારોબારીના ચેરમેન તરીકે સુરેશ ડવની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. બોટાદ ગઢડા નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી. તો બોટાદમાં 47.65 કરોડનું વિકાસલક્ષી બજેટ કે જેને મંજૂરી આપવામાં આવી. ગઢડા નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભા યોજાઈ હતી. તો નગરપાલિકાની પ્રથમ સામાન્ય સભામાં બજેટ રજૂ કરાયું.
મારો પરિચય, મારું નામ હિતેશ કુમાર રવજીભાઈ પટેલ, પ્રમુખ શ્રી ગઢડા નગરપાલિકા. આજે પ્રથમ સાધારણ સભા અને બજેટ રજૂ કરવાનું હતું. એમાં 2025-26ની અંદાજિત આવક 31 કરોડ 94 લાખ રૂપિયા અને ખર્ચ 34 કરોડ 37 લાખ રૂપિયાનો છે અને બંધ સિલક એટલે કે પુરાંત 13 કરોડ 28 લાખ રૂપિયાની છે અને સર્વાનુમતે આ બજેટ મંજૂર કરવામાં આવેલ છે.